હાલો ગાઈસ, આસ્થા શોપમાં આવી ગયો છું. આજ તમને બધી આઈટમના નામ કહું. હાલો, આ કપડાં ધોવાના બ્રશ આવી ગયા છે અને આ નેલ પોલિશ આવી ગઈ છે. પછી આ સીવાના દોરા આવી ગયા છે અને આ મશીનનું ઓઇલ આવી ગયું છે. તમે જોઈ શકો છો, આ વાઘા છે, પછી આ પર્સ છે, પછી આ બંગડી છે, આ કપડાં ધોવાના બ્રશ છે. હાલો, આ છે નેલ રિમૂવર. આમાં તમે ત્રણ કલર જોઈ શકો છો, પિંક છે, લાલ છે ને યલો. હાલો ગાઈસ, આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ લેડીઝ પર્સ છે. એમાં તમે 10થી 12 કલર જોઈ શકો છો. કપડાં હુકવવાની દોરી છે આ. અને આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એવી બંગડી છે. આ છે માસ્ક અને ખાલી 10 રૂપિયામાં તમે લઈ જાજો, ખાલી 10 રૂપિયામાં જ. આ અરીસા છે, એમાં તમે આઈટમમાં કલર જોઈ શકો છો. આ નાના છે ને આ મોટા છે ને આ બ્લુ છે, પીળો છે, પછી આ દુધિયા છે, બ્લુ છે, ગ્રીન છે ને લાલ છે. બધી આઈટમ આવી ગઈ છે આસ્થા શોપમાં. હાલો, આ ચેનલને લાઈક, શેર, સપોર્ટ કરજો. આ આપણી દુકાનમાં વિઝિટ, બધી વસ્તુ લેવા આવજો.